Hello foodies, Dhairya'screationgujaratiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્ય. સરસ મજાની ગુલાબી ઠંડી પડી રહી છે અને એવામાં કંઈક તીખું અને ચટપટું ખાવાનું મળી જાય તો મોજ પડી જાય છે ને. અમારે અહીં ભુજમાં ઉમિયાજી કરીને ફેમસ ડાઇનિંગ હોલ છે, ત્યાંનું ફૂડ તો શું, સાથે ખાસ ખવાતી લસણની ચટણી પણ તપેલા ભરી ભરીને અલગથી વેચાય છે. તો આજે હું તમારી સાથે એ લસણની ચટણીની રેસીપી શેર કરવા જઈ રહી છું. આ લસણની ચટણી જે નોર્મલી લસણની ચટણી હોય ને એના કરતાં સ્વાદમાં થોડીક જુદી પડે છે, જેના થકી આ લસણની ચટણી જો ક્યારેક શાક આવું તેવું એટલે કે 19-20 બન્યું હોય ને તો એ કામ પૂરું પાડે છે. આ લસણની ચટણીને તમે રોજબરોજ વપરાતા ભોજનમાં ખાઈ શકો છો, સાથે કોઈ શાકમાં પણ નાખીને એનો સ્વાદ વધારવો હોય ને તો પણ કરી શકો છો. આ લસણની ચટણી તમે ફ્રીજમાં 7 દિવસ સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. તો ચાલો ફટાફટ જોઈ લઈએ કે આ લસણની ચટણી આપણે કઈ રીતે બનાવીશું.
આ લસણની ચટણી બનાવવા માટે આપણે કાશ્મીરી સૂકા આખા મરચાંની જરૂરિયાત પડશે. જો તમારા ઘરમાં એ ન હોય તો તમે સૂકા મરચાંનો પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીં ટોટલ મેં 15 નંગ જેટલા આ મરચાં લીધા છે. હવે આને મેં 2 પાણીથી ધોઈ લીધા છે, જેથી એના ઉપરની રજ અને કચરો છે દૂર થઈ જાય. હવે જે આ ડીંડીનો ભાગ છે ને એને આપણે કાઢી નાખશું. તો બધા મરચાંમાંથી મેં ડીંડીઓ કાઢી લીધી છે અને હવે આપણે જે ગરમ પાણી કરીને રાખ્યું હતું ને એ આની અંદર નાખી દઈશું અને 15થી 20 મિનિટ માટે આને પલળવા માટે મૂકી દઈશું. જો તમારા પાસે એટલો સમય ન હોય તો કુકરમાં તમે પાણી નાખીને આને 1થી 2 વિસલ પણ મારી શકો છો. હવે જો આખા મરચાં ન હોય ને એની જગ્યાએ તમે પાવડરનો ઉપયોગ કરવાના હો તો તમારે 2.5 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું અથવા તો રેગ્યુલર જે મરચું ખાતા હો એ લઈ અને એને પાણીમાં નાખીને પલાળીને મરચાંનો પાવડરનો ઉપયોગ કરવાનો છે. હવે જ્યાં સુધી મરચાં આપણા પલળે છે ત્યાં સુધી ગેસની હાઈ ફ્લેમ ઉપર આપણે અત્યારે એક પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે અને એની અંદર 1/4 કપ જેટલા સિંગદાણા નાખી દઈશું. હવે આ સિંગદાણાને આપણે શેકવાના છે. તો ક્યાં સુધી શેકીશું? જ્યાં સુધી એના જે ફોતરા છે એ અલગ ન થાય અને એના ઉપર આ રીતના આપણે સ્પોટ જોવા ન મળે. તો આપણા શિંગદાણા શેકાઈ ગયા છે, જેને ઠંડા પાડીને એના ફોતરા કાઢી લીધા છે. આને આપણે ખાંડણીમાં લઈને અધકચરા કૂટી લેશું. તમે ઈચ્છો તો ચોપરનો પણ ઉપયોગ કરી શકો છો. આ મગફળીનું ટેક્સચર કંઈક આ રીતનું રહેવું જોઈએ. તો આ મગફળી હવે આપણી તૈયાર છે. હવે મેં અહીં ચોપર લઈ લીધું છે. ચોપર ન હોય તો તમે મિક્સર જારનો પણ ઉપયોગ કરી શકો છો. જેની અંદર મેં 30 કળી લસણની લીધી છે અને એને આપણે ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. જો મિક્સરમાં બનાવો તો એકદમ પેસ્ટ નથી બનાવવાની, એ વાતનું ધ્યાન રાખજો. આપણે લસણનું ટેક્સચર છે ને એ આ રીતનું જોઈએ છે. જો તમે ઝીણું ઝીણું ચોપ કરી શકતા હો તો એને ચોપ કરીને પણ લઈ શકો છો. આ રીતનું ટેક્સચર હશે તો ખાતી વખતે સારું લાગે છે. જે ઓરિજિનલી ચટણી બને છે એનામાં આ રીતના એના ઝીણા ઝીણા ચોપ કરેલા હોય છે. હવે લસણ આપણું તૈયાર થઈ ગયું છે. આ જ ચોપરની અંદર મેં 3 મોડા મરચાં લીધા છે અને તીખાસ માટે 1 લીલું મરચું લીધું છે.
હવે સાથે અડધો ઇંચ આદુનો ટુકડો લીધો છે, જેની છાલ ઉતાર લેશું અને આવી રીતે એને ટુકડા કરીને નાખીશું, જેથી આરામથી એ ચોપ થઈ જાય. તો આને પણ આપણે એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની, આવી રીતે અધકચરું જ રાખવાનું છે, જેથી એનો જે ક્રંચ છે ને ખાતી વખતે મોંમાં આવે. જોઈ શકો છો. હવે આ મરચાં અને આદુને સાઈડમાં મૂકી દઈશું. એક મુઠ્ઠી ભરીને ધોઈને કોરા કરેલી કોથમીર લઈ લીધી છે, જેને આપણે આ રીતનું ઝીણું ઝીણું ચોપ કરી લઈશું. હવે ફરી પાછું ગેસ ઉપર આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે પેન ગરમ કરવા માટે મૂકી દઈશું અને આ ચટણીનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે મગફળીના તેલનો ઉપયોગ કરવામાં આવે છે. તો મેં અત્યારે 6 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે, કારણ કે આપણે આ જો ચટણીને સ્ટોર કરીને રાખવી હોય તો એનામાં તેલનું પ્રમાણ વધુ હોવું જોઈએ. તો ગેસની સ્લો ફ્લેમ ઉપર આપણે તેલને ગરમ થવા માટે મૂકી દઈશું. ત્યાં સુધી ખાંડણીની અંદર 1 ટેબલ સ્પૂન જેટલા આખા ધાણાને આવી રીતે લસોટી લઈશું. તો અહીં આપણા ધાણા અધકચરા તૈયાર છે. હવે મરચાં જે પલાળીને રાખ્યા હતા એનામાંથી પાણી નિતારીને આપણે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. તો અહીં બધા મરચાંમાંથી આપણે પાણી કાઢી લીધું છે. જો તમારે તીખાશ ઓછી પસંદ હોય તો આનામાંથી તમારે બિયા પણ કાઢી લેવાના. હવે જે લસણને આપણે ચોપ કરીને રાખ્યું હતું ને એમાંથી 3 ચમચી જેટલું આપણે લસણ નાખીશું. બાકીનું આપણે લસણ રહેવા દેશું, જેને આપણે આગળ વઘારમાં યુઝ કરીશું. અને હવે આને આપણે એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેશું. આ લસણની ચટણી પીસતી વખતે આપણે કોઈ પણ પાણીનો ઉપયોગ કર્યો નથી. જે મરચાંમાં પાણી હતું એ જ આપણે રાખ્યું છે, વધારાનું પાણી આપણે નથી નાખ્યું. પેસ્ટ તૈયાર છે અને તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ આપણે હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. હિંગ અહીં પ્રિઝર્વેટિવનું કામ કરે છે. સાથે હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને જે આખા ધાણાને આપણે અધકચરા વાટીને રાખ્યા હતા એ નાખી દઈશું. ગેસની ફ્લેમને મેં સ્લો કરી દીધી છે, જેથી બધું વઘાર બળી ન જાય. હવે 2 ચપટી જેટલો જ આપણે અજમો નાખીશું, જેથી લસણની ચટણી પચવામાં પણ સહેલી રહે અને ગેસ એસિડિટી ન કરે. સાથે 2.5 ટેબલ સ્પૂન જેટલા આપણે તલ નાખીશું અને બધું સારી રીતે તતડે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. એકવાર સારી રીતે બધું મિક્સ કરી લઈશું. અહીં ખાસ વાતનું ધ્યાન રાખજો, બધું સારી રીતે તતડે ને પછી જ આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. અહીં તમે જોઈ શકો છો ધીરે ધીરે બધી વસ્તુનો કલર બદલાઈ રહ્યો છે. જો આમાંથી કાંઈ પણ કચાશવાળું રહી જશે ને તો ખાતી વખતે મોંમાં આવશે અને એ કાચો ટેસ્ટ બિલકુલ પણ સારો નહીં લાગે. તો અહીં બધી વસ્તુ સારી રીતે તતડી ગઈ છે, કલર બદલાઈ ગયો છે. તો હવે જે 1 ટેબલ સ્પૂન જેટલું આપણે લસણ બાકી રાખ્યું હતું ને એ આ સમયે નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું અને જે લસણની પેસ્ટ આપણે મરચાંની પેસ્ટ જે પીસીને રાખી હતી એ નાખી દઈશું. સારી રીતે આપણે અહીં બધી વસ્તુને મિક્સ કરી લીધું છે અને હવે આ જે પાણી બળે ને ત્યાં સુધી આપણે એને પકવવાનું છે. ગેસની ફ્લેમ તમે જોઈ શકો છો સ્લો છે. સ્લો ફ્લેમ ઉપર આપણે કન્ટિન્યુ ચલાવતા રહીશું અને ધીરે ધીરે બધું પાણી બળી જશે.
તો અહીં તમે જોઈ શકો છો સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે અને લગભગ બધું પાણી બળી ગયું છે. તો હવે જે મિક્સર જારની અંદર જેટલો મસાલો વધેલો હતો એનામાં 2 ચમચી જેટલું પાણી નાખી દઈશું. સારી રીતે મિક્સ કરીને નાખ્યું છે જેથી ક્યાંય પણ રહે નહીં. હવે ગેસની ફ્લેમને હાઈ કરી દઈશું અને એ પાણીને આપણે નાખી દીધું છે અને એ પાણી બળે ત્યાં સુધી ફરી પાછું પકવી લેશું, એટલે જે લસણની કચાશ હશે ને બધી દૂર થઈ જશે. હવે પકવી લીધા બાદ તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે, પાણીનો ભાગ બધો જ બળી ગયો છે. તો આ સમયે આપણે હવે મસાલાઓ એડ કરીશું. તો આ રીતનું તેલ છૂટું પડે પછી જ મસાલા એડ કરવાના છે, વાતનું ધ્યાન રાખજો. હાફ ટીસ્પૂન જેટલા શેકેલા જીરાનો પાવડર, હાફ ટીસ્પૂન જેટલી આપણે હળદર પાવડર નાખીશું અને હાફ ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખીશું. જે ધાણા જીરું મિક્સમાં આવે છે ને એ લીધું છે. ફરી પાછું બધી વસ્તુને મિક્સ કરી લીધું છે. અત્યાર સુધી આપણે ચટણીમાં મીઠું નહોતું નાખ્યું, તો હવે આપણે આની અંદર મીઠું નાખી દઈશું અને ગેસની ફ્લેમને મેં સ્લો કરી દીધી છે જેથી મસાલાઓ આપણા બળી ન જાય. સારી રીતે બધું મિક્સ કરી લીધું છે અને 1 મિનિટ સુધી આપણે પકવી લેશું. હવે 1 મિનિટ બાદ હવે આની અંદર આપણે ઝીણા સમારેલા જે કોથમીર હતી એ બધી નાખી દઈશું અને જે અધકચરો આપણે સિંગદાણાનો પાવડર કૂટીને રાખ્યો હતો એ નાખી દઈશું. સિંગદાણા નાખ્યા બાદ આ ચટણી થોડીક ડ્રાય થવા માંડે છે, કારણ કે સિંગદાણાનો પાવડર બધો જ વઘાર પી લે છે, તે વાતનું ધ્યાન રાખજો. સારી રીતે મિક્સ કરી લીધું છે. જોઈ શકો છો ક્યાંય પણ તેલ દેખાતું નથી, પણ ચટણીનો કલર જોઈને જ મોંમાં પાણી આવી ગયું ને. પણ હજી આગળ ઇન્ગ્રીડિયન્ટ નાખવાના બાકી છે. તો હવે જે મરચાં અને આદુને અધકચરા વાટીને રાખ્યા હતા એ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. ફરી પાછું આપણે ગેસની સ્લો ફ્લેમ ઉપર આપણે આને 2 મિનિટ સુધી પકવી લીધું છે, જેથી આદુની કચાશ છે એ દૂર થઈ જાય. આ લસણની ચટણી છે ઠંડી રોટલી, રોટલા, થેપલા સાથે ખૂબ જ સરસ લાગે છે. વચમાં રોટલીને પાથરીને રોલ બનાવી દેશો ને તો બાળકો પણ રોટલી ખાઈ લેશે, એટલી આ લસણની ચટણી ટેસ્ટી બને છે. જે લોકો ખરેખર ફૂડી હશે ને એ લોકોને ચટણીનો કલર અને ટેક્સચર જોઈને જ ખ્યાલ પડી ગયો હશે કે આ ચટણી કેટલી લબાબદાર તૈયાર થઈ છે. આ ચટણીને આપણે 2 મિનિટ સુધી સ્લો ફ્લેમ ઉપર પકાવી લીધી છે. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડી ગયું છે અને મસાલા આપણા ચડી ગયા છે. તો આ ચટણી તૈયાર છે સ્ટોર કરવા માટે. તો ઠંડી થઈ ગયા બાદ તડકે તપાવેલી કાચની બરણીમાં એરટાઇટ કન્ટેનરની અંદર આપણે આ ચટણીને 7 દિવસ સુધી ખાઈ શકીએ છીએ. પણ સાચું કહું ને તો 7 દિવસ સુધી તમારી ચટણી આ ટકવાની જ નથી, 1થી 2 દિવસમાં જ પૂરી થઈ જવાની છે, કારણ કે શાક કરતાં પણ વધારે ટેસ્ટી આ ચટણી બને છે. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા વિડીયો કોઈ પણ કારણોસર હેલ્પફુલ રહ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ દમદાર રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.